swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજની સત્સંગ સભામાં ઉપસ્થિત સૌને સ્નેહભર્યા જય સ્વામિનારાયણ. સુખદાયક રે સાચા સંતનો સંગ, સત્સંગ વિના રે સુખ ક્યાંય નથી રે લોલ. આપણને સૌને સત્સંગ દ્વારા સુખનો ઉપાય પ્રાપ્ત થાય છે, એટલે જ આપણે સૌ પ્રત્યેક સપ્તાહે સત્સંગનો લાભ લઈએ છીએ, સંતોના કથામૃતનું પાન કરીએ છીએ. આજની આ સત્સંગ સભામાં ભગવાન શ્રી સ્વામિનારાયણના વચનામૃતને આધારે આપણે સૌ સદાય સુખી રહેવાનો એક ઉપાય સમજવાના છીએ. તો આવો પૂજ્ય આદર્શ જીવન સ્વામીને વિનંતી કરીએ કે પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણના વચનામૃતને આધારે આપણને સદાય સુખી રહેવાનો ઉપાય બતાવે. પૂજ્ય આદર્શ જીવનદાસ સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. સ્વામિનારાયણ હરે વચનામૃત ગઢડા અંત્ય પ્રકરણનું આઠમું, સદાય સુખિયા રહેવાનું. સ્વામિનારાયણ હરે સંવત અઢારસો ત્યાસીના ભાદરવા વદી નવમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર ગાદી તકિયા નંખાવીને વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને કંઠને વિશે મોગરાના પુષ્પના હાર વિરાજમાન હતા ને પાગને વિશે મોગરાના પુષ્પના તોરા વિરાજમાન હતા.
અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે મુનિમંડળને પ્રશ્ન પૂછ્યો જે ભગવાનનો ભક્ત હોય તેને એવો કયો ઉપાય છે જે જેણે કરીને સદા સુખી રહેવાય? ભગવાન સ્વામિનારાયણે આ જે પ્રશ્ન પૂછ્યો છે એના આધારે આપણને એટલું તો સમજાય છે કે તેઓ અહીંયા જે હવે ઉપદેશ આપવા માગે છે એ ઉપદેશ કોઈ એક વર્ગ, કોઈ એક વર્ણ, કોઈ એક ધર્મ, કોઈ એક સંપ્રદાય, કોઈ એક જ્ઞાતિ, કોઈ એક જાતિને ઉપયોગી થાય એવો નથી, પરંતુ એક સાર્વજનિક સંદેશ ભગવાન સ્વામિનારાયણ અહીંયા આપવા જઈ રહ્યા છે. કારણ કે અહીંયા પ્રશ્નમાં એવું પૂછ્યું કે એવો કયો ઉપાય છે કે જેણે કરીને સદા સુખી રહેવાય? તો સૌને સુખી થવું છે, સ્ત્રી હોય કે પુરુષ, ભણેલો હોય કે અભણ, ગ્રામીણ હોય કે શહેરી, ગરીબ હોય કે ધનવાન, કોઈ પણ વ્યક્તિ એને જીવનમાં સુખની ઈચ્છા તો છે જ. હવે એ સુખનો ઉપાય એ ભગવાન સ્વામિનારાયણ અહીંયા બતાવે છે. એ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે અહીંયા દરેકને ઉપયોગી વાત આવી રહી છે. સામાન્ય રીતે વચનામૃત એ સ્વામિનારાયણ સંપ્રદાયનો ગ્રંથ ગણાય છે, પરંતુ એમાં સમાયેલા ઉપદેશો, સંદેશાઓ એ કોઈ એક સંપ્રદાયને લગતા નથી, પરંતુ સૌને ઉપયોગી છે. જેમ સૂર્ય ભારતમાં દેખાય, પરંતુ એ કેવળ ભારતનો જ નથી થઈ જતો. જેમ ચંદ્ર અમેરિકામાં દેખાય, તેથી એ કે અમેરિકાનો નથી થઈ જતો. જેમ તારાઓ છે એ કોઈ એક દેશમાં આપણને દેખાય, પણ એ દેશની માલિકીના નથી હોતા, એ સૌના છે. એવી જ રીતે આ જે ગ્રંથ છે વચનામૃત, એ સ્વામિનારાયણ સંપ્રદાયનો ગણાય છે, પરંતુ એમાં સૌને ઉપયોગી વાત છે. જેમ ભગવદ્ ગીતા, એની ઉપર કેવળ કૃષ્ણ ભગવાનના ઉપાસકોનો જ એકાધિકાર કે વિશેષાધિકાર ન કહી શકાય, કારણ કે ગીતામાં રહેલું જ્ઞાન એ શાશ્વત છે અને સાર્વજનિક છે. એવી જ રીતે વચનામૃતમાં અહીંયા ભગવાન સ્વામિનારાયણે વાત જે કરી કે સદાય સુખી રહેવાય, એનો શો ઉપાય છે? તો કોઈ એક વર્ગ વર્ણને ઉપયોગી આ વાત નથી, પરંતુ સૌને ઉપયોગી વાત છે. અને અહીંયા વિશેષ જે બે શબ્દો વપરાયા છે એ પણ સમજવા જેવા છે. ભગવાન સ્વામિનારાયણ સદાય સુખિયા રહેવાની વાત કરે છે.
સુખી થવું એક અલગ વસ્તુ છે અને સુખી રહેવું એક અલગ બાબત છે. સફળ થવું અને સફળ રહેવું એ બંનેની અંદર જો આપણે વિચારીએ તો ઘણું અંતર છે. કોઈ વિદ્યાર્થી પરીક્ષામાં એકવાર સુવર્ણચંદ્રક લઈ આવે એક અલગ બાબત થઈ, પરંતુ દરેક પરીક્ષામાં એ સુવર્ણચંદ્રક મેળવે એ અભ્યાસની કક્ષા કંઈક જુદી કહેવાય. તો સુખી તો માણસ થઈ શકે છે, પણ સદાય સુખી રહેવાની વાત એ બહુ અઘરું છે. પરંતુ અહીંયા એનો ઉપાય એ ભગવાન સ્વામિનારાયણ આપણને બતાવે છે. સુખ તો માણસને મળી જતું હોય છે, પરંતુ એ સુખ એનું કાયમ ટકતું નથી. એટેન થાય છે પણ મેન્ટેન થતું નથી. અહીંયા મેન્ટેન કરવાની વાત છે, સદાય સુખી રહેવાની વાત. આપણા બધાનો અનુભવ છે કે વ્યક્તિ જ્યારે જમે છે એમાં એનું મનપસંદ ભોજન હોય ત્યારે ભોજન લેતા એને આનંદ આવે છે, પરંતુ ભોજનના પ્રથમ કોળીએ જેવો આનંદ હોય છે એવો એ જ ભોજનના પચાસમાં કોળીએ નથી રહેતો. એમાં કંઈક ફેર પડી જાય છે. પોતાના મનગમતા વાહનમાં પહેલા પ્રવાસ વખતે જેવી મજા આવે છે એવી એ જ વાહનમાં એ જ રસ્તે પચાસમી વાર પ્રવાસ ખેડતી વખતે નથી આવતી. તો સદાય સુખી રહેવાની વાત એ થોડીક મનુષ્ય માટે અઘરી જણાય છે. સવારનો સૂર્ય સ્ફૂર્તિદાયક અનુભવાય છે, પરંતુ એ સૂર્ય જ્યારે મધ્યાહને પહોંચે ત્યારે થકવી દે એવો પરસેવો નિતારે છે. જીવનની અંદર પણ કંઈક આવું બને છે, કંઈક વસ્તુ મળે, કંઈક વ્યક્તિ મળે, કોઈક વાતાવરણ મળે, માણસને સુખનો અનુભવ થાય છે, પરંતુ એ પણ એક અનુભવ થાય છે કે સુખ સદાય ટકતું નથી. મનપસંદ સ્થળે વ્યક્તિ ફરવા માટે જાય, તે મનપસંદ સ્થળમાં પ્રથમ દિવસે જેવો આનંદ એને આવે છે એવો એ જ સ્થળમાં એને પચીસમા દિવસે રહે છે ખરો? તો આપણા બધાનો અનુભવ છે કે સુખ એ કાયમ ટકતું નથી. એક સરખા દિવસ કદી કોઈના જાતા નથી, તેથી ડાહ્યા લેશ સાહિબીથી ફૂલાતા નથી. એક સરખા દિવસ, એક સરખું સુખ એ માણસના જીવનની અંદર મળતું નથી. કવિ કાલિદાસે એમના કાવ્યની અંદર લખ્યું છે કે કસ્યાત્યંતમ સુખમ ઉપનતમ દુઃખમ એકાંતતો વા નીચેર ગચ્છત ઉપરી ચ દશા ચક્ર નેમી ક્રમેણ. જેમ ચક્ર એના આરાઓ, એમાં ફરતું ચક્ર હોય ત્યારે જે આરા થોડા સમયે ઉપર હોય એ જ સમય જતાં નીચે આવે છે, વળી પાછા એ ઉપર આવે છે, વળી પાછા એ નીચે આવે છે. તો આ ચક્ર નેમી ક્રમ એ સુખને પણ લાગુ પડે છે. વ્યક્તિના જીવનની અંદર જેનાથી સુખ મળે છે એ જ સમય જતાં ઘણીવાર દુઃખદાયક પુરવાર થાય છે. ક્યારેક એવું પણ બને છે કે જે દુઃખદાયક અનુભવાતું હોય એ સમય જાય ત્યારે સુખદાયક બની જાય છે. તો આવી રીતે જેમ ચક્ર ફર્યા કરે છે એમ સુખ દુઃખનું ચક્ર પણ જીવનની અંદર ફર્યા જ કરે છે. એક સમાન એક ધારું સુખ એ માનવીને પ્રાપ્ત થતું નથી. એ પ્રાપ્ત કરવા શું ઉપાય કરવો એ અહીંયા ભગવાન સ્વામિનારાયણ હવે આપણને સમજાવવા જઈ રહ્યા છે. આ વાત શક્ય છે. યોગીજી મહારાજે એમના જીવન ચરિત્રમાં એમના શબ્દો આવે છે, વાત કરી છે કે પચાસ વર્ષથી એક ધારું સુખ આવે છે. શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા તે પહેલાં પણ અને શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા પછી પણ એ જ સુખ, આ એમનો ઉદ્ગાર છે. તો યોગીજી મહારાજ સદાય સુખી રહી શકેલા. ઘણીવાર વ્યક્તિ આવું બોલી જાય કે મને અખંડ સુખ આવે છે, પરંતુ સામેવાળાને અનુભવ થવો જોઈએ ને કે આ વ્યક્તિ સુખી છે. તો યોગીજી મહારાજ આજે બોલ્યા કે મને પચાસ વર્ષથી એક ધારું સુખ આવે છે, તો એમના સંપર્કમાં જે આવ્યા એ લોકોને પણ આ અનુભૂતિ થઈ છે. જાણીતા લોકસેવક રવિશંકર મહારાજ યોગીજી મહારાજ વિશે એવું કહેતા કે યોગીજી મહારાજને જોતા જ આપણને ખબર પડી જાય કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે. જેમ વ્યક્તિના કપડાં, વ્યક્તિની ગાડી, વ્યક્તિનું ઘડિયાળ, એની ઉપરથી માણસને ખબર પડે કે આ કંઈક ધનવાન હોવો જોઈએ. તો એવી જ રીતે યોગીજી મહારાજના દર્શન કરતા રવિશંકર મહારાજે અનુભૂતિ કરેલી કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે, આપણને અનુભવાય. તો આ અખંડ સુખ, સદાય સુખ એ વસ્તુ શક્ય છે. pramukhaswami મહારાજને તારીખ ત્રેવીસ મે ઓગણીસો નેવ્યાસીના રોજ વલ્લભ વિદ્યાનગરમાં આંતરરાષ્ટ્રીય બાળ મહોત્સવ પ્રસંગે એક પત્રકારે પ્રશ્ન પૂછેલો કે આપના જીવનમાં દુઃખનો કોઈ એવો પ્રસંગ ખરો કે જે યાદ આવતા આપને મનની અંદર શોક વ્યાપી જાય? ત્યારે pramukhaswami મહારાજે કહેલું કે એના દુઃખનો કોઈ એવો પ્રસંગ નથી. એકવાર એક પત્રકારે એવું પણ પૂછેલું કે આપના જીવનમાં જ્યારે આપને સૌથી વધુ આનંદ થયો હોય એવો પ્રસંગ મને કહો. ત્યારે pramukhaswami મહારાજ બોલેલા કે અમારા માટે બધા જ પ્રસંગો આનંદના છે. જો આ સદાય સુખી રહેલા. ભગવાન સ્વામિનારાયણે આ વચનામૃતમાં જે ઉપદેશ આપ્યા છે એમાં ગઢડા મધ્ય પ્રકરણના સાહીઠમાં વચનામૃતમાં એમને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે સંસારમાં અનંત પ્રકારના વિક્ષેપ આવે છે, પરંતુ એમાં કેવી રીતે ભગવાનનો ભક્ત સમજે તો એના અંતરમાં સુખ રહે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે ઉત્તરનો પ્રારંભ કરતા એવું કહ્યું કે એનો ઉત્તર તો જેમ અમને વર્તાય છે તેમ અમે તમને કહીએ છીએ. આનો અર્થ એ થયો કે ભગવાન સ્વામિનારાયણના જીવનમાં કોઈ વિક્ષેપ આડો આવ્યો નહોતો, એ સદાય સુખી રહેલા. એમના અનુભવની વાત એમણે પછી એ વચનામૃતમાં કહી છે. તો એ અર્થમાં આ વચનામૃત જે ગ્રંથ છે એમાં કોઈ અનુમાન કે કોઈ કલ્પના કે કોઈ વાંચેલું કે કંઈક વિચારેલું નથી, અનુભવની વાતો છે. લોગ કહેતે હૈ ને કાગજ કી લેખી, હમ કહેતે હૈ નૈનન કી દેખી. આવી આ વાતો વચનામૃતમાં સંગોપિત છે. તેમાં ભગવાન સ્વામિનારાયણે આ પ્રશ્ન પૂછ્યો કે જેણે કરીને સદા સુખી રહેવાય એનો શો ઉપાય છે? તો આ પૃથ્વી ઉપર શ્વાસ લેતી પ્રત્યેક વ્યક્તિને ઉપયોગી બાબત હવે ભગવાન સ્વામિનારાયણ અહીંયા છેડી છે. પછી મોટા મોટા સાધુ હતા, તેણે જેવું જેને સમજાયું તેણે તેવો ઉત્તર કર્યો. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એનો ઉત્તર તો એમ છે જે જે ભગવાનના ભક્તને એક તો દ્રઢ વૈરાગ્ય હોય અને બીજો અતિશય દ્રઢ સ્વધર્મ હોય, અને જેણે એ બે સાધને કરીને સર્વે ઇન્દ્રિયોને જીતીને પોતાને વશ કર્યા હોય. અહીંયા પહેલી વાત ભગવાન સ્વામિનારાયણે આ વાત બતાવી, એનો જ વિસ્તાર કરતા તેઓ આગળ જે વચનામૃતમાં વાત કરે છે એને પણ આપણે જોઈએ. તેમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે આવા જે હરિભક્તના લક્ષણ હોય તે આ લોકને વિશે તથા પરલોકને વિશે સદાય સુખીઓ રહે છે, અને વૈરાગ્યને સ્વધર્મ તેણે કરીને જેણે પોતાના ઇન્દ્રિયોને વશ ન કર્યા હોય તો તે ભગવાન તથા ભગવાનના ભક્તને સંગે રહ્યો થકો પણ દુખ્યો રહે છે. શા માટે જે જેણે પોતાના ઇન્દ્રિયો ન જીત્યા હોય તેને કોઈ ઠેકાણે સુખ થાય નહીં, અને ભગવાનની ભક્તિ કરતો હોય તો પણ જ્યારે ઇન્દ્રિયો વિષયમાં તણાઈ જાય ત્યારે તે હરિભક્તના હૃદયમાં અતિ દુઃખ થાય છે. માટે સર્વ પોતાના ઇન્દ્રિયોને જીતીને વશ કરે તે જ સદા સુખીઓ રહે છે. ભગવાન સ્વામિનારાયણે ઉપાય સદા સુખી રહેવામાં એક એ બતાવ્યો કે જેણે પોતાની ઇન્દ્રિયોને જીતીને વશ કરી છે એ સદાય સુખી રહે છે.
આપણી પાસે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે અને પાંચ કર્મેન્દ્રિયો છે. શ્રોત્ર એટલે કે કાન, ત્વક એટલે કે ત્વચા, ચામડી, રસના એટલે કે જીભ, આંખ, ઘ્રાણ એટલે કે નાસિકા. આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે જેના દ્વારા કંઈક આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. આંખથી આપણે જોઈએ અને આપણને જ્ઞાન થાય છે, કાનથી આપણે સાંભળીએ અને આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, ત્વચાથી આપણે અડીએ અને આપણને ગરમ, ઠંડુ, મુલાયમ, કઠણ વગેરેનું જ્ઞાન થાય છે. તો આ રીતે આ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. અને એવી જ રીતે પાંચ કર્મેન્દ્રિયો છે કે જેના દ્વારા કર્મ થાય છે. દાખલા તરીકે હાથ પગ છે તો એના દ્વારા આપણે કાર્ય કરીએ છીએ, કર્મ કરીએ છીએ, તે કર્મેન્દ્રિયો છે. તો આ બધી જે દસ ઇન્દ્રિયો એ આપણા વશમાં જેટલી રહે, ભગવાન સ્વામિનારાયણ કહે છે કે એ વ્યક્તિ એટલો સુખી રહે. ઇન્દ્રિયો એ સાધન છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે. કંઈ પણ આપણે કાર્ય કરવું હોય તો આપણે સાધનની જરૂર પડે છે. દાખલા તરીકે લખવું હોય તો પેન, પેન્સિલની જરૂર પડે, ચોકની જરૂર પડે. મુસાફરી કરવી હોય તો પહેલાંના જમાનામાં બળદ, ઘોડા વગેરે પશુઓની જરૂર પડતી. અત્યારે વાહનો દ્વારા માણસ મુસાફરી કરે છે. પરંતુ જે સાધનથી આપણે કાર્ય કરીએ છીએ એ સાધન પર આપણો જેટલો કાબુ એટલું કાર્ય સારું થાય છે, આપણો અનુભવ છે. ઘોડેસવારનો કાબુ ઘોડા ઉપર હોય તો જ એને જ્યાં પહોંચવું છે ત્યાં એ પહોંચી શકે. પરંતુ ઘોડાનો કાબુ જો ઘોડેસવાર ઉપર થઈ જાય તો તો ઘોડેસવાર પોતાની મંઝિલ સુધી નહીં પહોંચી શકે. ઘોડેસવારના કંટ્રોલમાં ઘોડો હોવો જોઈએ, ડ્રાઈવરના કંટ્રોલમાં ગાડી હોવી જોઈએ. ગાડી દોરે ત્યાં ચાલકે નથી જવાનું હતું, ચાલક દોરે ત્યાં ગાડી જવી જોઈએ, તો જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચાશે. તો આપણે બધા જ સુખના સ્ટેશન સુધી પહોંચવા માટે પ્રયત્ન કરીએ છીએ. વ્યક્તિ માત્ર રાત દિવસ જે કંઈ પણ પરિશ્રમ કરે છે એનો હેતુ આ છે કે જે કંઈ પણ હું કરું એનાથી મને સુખ પ્રાપ્ત થાય. તો આપણા બધાની દોડ એ સુખના સ્ટેશન સુધીની છે. ત્યાં જવા માટે આપણી પાસે સાધન તરીકે ઇન્દ્રિયો છે. હવે ઇન્દ્રિયો આપણા વશમાં હોય તો જ આપણો વિકાસ છે. પરંતુ આપણે